નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચાલો જોઈએ આજના વીસ મોટા સમાચારો. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર ખાતે આવેલી એક હોટલમાં ખાનગી કંપની દ્વારા રાખવામાં આવેલા ઓપન ઇન્ટરવ્યૂમાં મોટી સંખ્યામાં નોકરી વાંછુક યુવકો ઉમટી પડ્યા હતા. આ દરમિયાન ભીડ બેકાબૂ બનતા રેલિંગ પણ તૂટી ગઈ હતી, જેના કારણે અનેક યુવકો નીચે પટકાયા હતા. આ અંગે પ્રાપ્ત વિગતો મુજબ, ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલી થર્મેક્સ કંપની દ્વારા દસ જગ્યાની ભરતી માટે અંકલેશ્વર સ્થિત લોર્ડ્સ પ્લાઝા હોટલમાં ઓપન ઇન્ટરવ્યૂનું આયોજન કરવામાં આવ્યું હતું. જો કે દસ જગ્યા પર ભરતી માટે હજારોની સંખ્યામાં ઉમેદવારો નોકરી મેળવવાની આશા સાથે પોતાના ડોક્યુમેન્ટ સાથે હોટલમાં પહોંચ્યા હતા, જ્યાં મોટી સંખ્યામાં ઉમેદવારો ઉમટી પડતા ભીડને કાબૂમાં લેવી મુશ્કેલ બની હતી. આ દરમિયાન હોટલમાં રહેલી સ્ટીલની રેલિંગ પણ તૂટી ગઈ હતી, જેથી કેટલાક ઉમેદવારો એકબીજા પર પટકાયા હતા. આગળના સમાચાર જોઈએ તો અમદાવાદ શહેરના પૂર્વ વિસ્તારમાં રિંગ રોડ પર વસ્ત્રાલ અને રામોલની સોસાયટીઓમાં વાંદરાઓના ત્રાસના કારણે લોકો ભયમાં જીવી રહ્યા છે. બે દિવસ પહેલાં વસ્ત્રાલની શ્રીધર સ્પર્શ નામની સોસાયટીમાં પંદર વર્ષના બાળકને પગમાં બચકું ભરી લીધું હતું, જેને ગંભીર ઇજાઓ થતાં સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. આ વાંદરાને તાત્કાલિક વન વિભાગની ટીમ દ્વારા પકડી લેવામાં આવ્યો હતો. જોકે ફરી એકવાર વાંદરાનો આતંક સામે આવ્યો છે. હવે શ્રીધર પેરેડાઇઝ નામના ફ્લેટમાં પાર્કિંગમાં ચાલતી જતી બાળકીને પાછળથી વાંદરાએ આવીને પગે બચકું ભરી લીધું હતું. આ ઘટના સોસાયટીમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. બાળકી નીચે પડી ગઈ હતી અને રડવા લાગી હતી. બાળકી ખૂબ ડરી ગઈ હતી અને ત્યાંથી ઊભી થઈ અને ભાગવા લાગી હતી. તેને સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. આગળના મહત્વના સમાચાર જોઈએ તો રાજકોટમાં એક મેના રોજ નવા ગામમાં એક ગોડાઉનમાં સત્તર વર્ષીય સગીરનું મોત થયું હતું. પ્રાથમિક દ્રષ્ટિએ આ મોત હાર્ટ એટેકથી થયું હોવાનું ખુલ્યું હતું. જોકે સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવે છે, જેમાં સગીરનું મોત હાર્ટ એટેકથી નહીં પરંતુ માથામાં બોથડ પદાર્થ લાગવાથી થયું છે. તેમજ સીસીટીવીમાં પણ જોવા મળી રહ્યું છે કે ગોડાઉનમાં રહેલા એક શખ્સે સગીરને માથામાં બોથડ પદાર્થના ઘા ઝીકીને હત્યા કરી નાખી હતી. રાજકોટના નવાગામમાં સગીરના શંકાસ્પદ મોતના મામલે ઘટનાના સીસીટીવી સામે આવ્યા બાદ પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. કુવાડવા પોલીસ સ્ટેશનમાં સુનિલ હેરમા નામના શખ્સ સામે સાપરાધ માનવવધનો ગુનો નોંધવામાં આવ્યો છે. તારીખ એક મેના રોજ સુનિલે મૃતક હર્ષિલ ગોરી પર મોબાઈલનો ઘા કર્યો હતો, જેના કારણે પડી જવાથી હર્ષિલને હેમરેજ થતાં મોત થયું હતું. સમગ્ર મામલે એસીપી ભાવેશ જાદવે નિવેદન આપતા કહ્યું હતું કે કોઈ પોલીસકર્મીની બેદરકારી હશે તો તેની સામે પણ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વરસાદને લઈને મોટી આગાહી કરી છે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર આગામી ત્રણ દિવસ દરમિયાન રાજ્યમાં ભારે વરસાદની કોઈ શક્યતા નથી. આગામી ત્રણ દિવસોમાં ગુજરાતીઓએ ગરમી સહન કરવી પડશે. અંબાલાલ પટેલે કહ્યું હતું કે જો કે સોળ જુલાઈ બાદ મેઘરાજા ફરી રાજ્ય પર મહેરબાન થશે. દેશના ઉત્તરીય, પર્વતીય, પૂર્વીય ભાગોમાં વરસાદની શક્યતા ઓછી છે. અગિયાર જુલાઈથી પંદર જુલાઈ સુધી ગુજરાતમાં વરસાદી ઝાપટા અને દરિયા કિનારે વરસાદ પડી શકે છે. અંબાલાલના મતે અરબી સમુદ્રના પવનો નબળા રહેતા ગુજરાતમાં હાલ ચાર દિવસ વરસાદની શક્યતા ઓછી છે. બંગાળના ઉપસાગરની સિસ્ટમ નિષ્ક્રિય રહેતા ગુજરાતમાં વરસાદની શક્યતા નહીવત છે. સત્તરથી ચોવીસ જુલાઈ દરમિયાન ગુજરાતમાં મેઘરાજા ફરી મહેરબાન થશે. ચૌદ અને પંદરમી જુલાઈએ બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ સક્રિય થશે, જેના કારણે ગુજરાતના કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહીના પગલે અમરેલી જિલ્લાના દસ તાલુકામાં ધોધમાર વરસાદ પડ્યો છે. અમરેલી જિલ્લાના સાવરકુંડલા, ધારી, બગસરા, ખાંભા, વડિયા તાલુકામાં વરસાદ નોંધાયો છે. અમરેલી જિલ્લાના લાઠી તાલુકાના ગ્રામીણ વિસ્તારમાં ત્રણથી ચાર ઇંચ વરસાદ નોંધાયો છે. લાઠી તાલુકાના શેખ પીપરિયા ગામે ધોધમાર ચાર ઇંચ વરસાદ પડ્યો છે. ધોધમાર વરસાદ પડતા શેખ પીપરિયા ગામે આવેલી સ્થાનિક નદીમાં પૂર આવ્યું હતું. નદીમાં પૂર આવતા ગામની શેરીઓમાં પાણી ઘૂસ્યા હતા, તેમજ પંદર જેટલા મકાનમાં પાણી ઘૂસ્યા હતા. શેખ પીપરિયા ગામની બજારોમાં પૂરના પાણી આવતા ગામમાં અવરજવર બંધ થઈ ગઈ હતી. આગળના મોટા સમાચાર જોઈએ તો અમદાવાદના કોંગ્રેસ કાર્યાલય બહાર ભાજપ કોંગ્રેસના કાર્યકર્તાઓ વચ્ચે થયેલા પથ્થરમારાના મામલે મોટા અહેવાલ સામે આવ્યા છે. પથ્થરમારાના મામલામાં સેશન્સ કોર્ટે પાંચ આરોપીના જામીન ફગાવી દીધા છે. કોંગ્રેસના પાંચ કાર્યકર્તાઓએ કોર્ટમાં જામીન અરજી કરી હતી. આ પાંચેય આરોપી વર્તમાન સમયમાં સાબરમતી સેન્ટ્રલ જેલમાં બંધ છે. ભાજપ અને કોંગ્રેસના કાર્યકરો વચ્ચે ભારે પથ્થરમારો થયો હતો, જેમાં સાત લોકોને ઈજા પહોંચી હતી. આ પથ્થરમારામાં પાલડી પોલીસ સ્ટેશનના કોન્સ્ટેબલ કર્મરાજસિંહને પથ્થર વાગતા તેઓ બેભાન થયા હતા. આગળના બીજા મોટા સમાચાર જોઈએ તો ફેબ્રુઆરી બે હજાર ઓગણીસમાં નારોલમાં સગીરાના અપહરણ અને દુષ્કર્મના કેસમાં નરાધમને સ્પેશિયલ પોક્સો કોર્ટે વીસ વર્ષની આકરી કેદની સજા અને પચાસ હજાર રૂપિયાનો દંડ પણ ફટકારવામાં આવ્યો છે. નારોલમાં સોળ વર્ષીય સગીરાને પાડોશમાં રહેતા બાવીસ વર્ષીય દશરથ પરમારે પ્રેમજાળમાં ફસાવી હતી. સગીરા અચાનક ગાયબ થઈ જતા તેની માતાએ પોલીસ ફરિયાદ કરી હતી. નારોલ પોલીસે સગીરાની માતાની ફરિયાદને લઈને આરોપીને દબોચવા માટે ચક્રો ગતિમાન કર્યા હતા. ગણતરીના દિવસોમાં જ આરોપી દશરથ પરમાર ઝડપાઈ ગયો હતો. આરોપીની આકરી પૂછપરછ કરતા સઘળી હકીકત સામે આવી હતી. પોલીસે કેસ સંબંધિત દસ્તાવેજી પુરાવાઓ કોર્ટમાં રજૂ કર્યા હતા. તે જોતા સગીરા પર દુષ્કર્મ થયાનું કોર્ટમાં સાબિત થયું હતું. સ્પેશિયલ પોક્સો કોર્ટમાં આ કેસ ચલાવવામાં આવ્યો હતો.
આગળના મોટા સમાચાર જોઈએ તો દ્વારકાના ભાણવડના ધારાગઢ ગામ નજીક ગઈકાલે એક કરુણ ઘટના બની હતી, જેને આખા પંથકમાં ખળભળાટ મચાવ્યો છે. બુધવારે સાંજે આહિર પરિવારના ચાર સભ્યોએ ઝેરી દવા ગટગટાવીને આત્મહત્યા કરી હતી. મોડી રાત્રે હોસ્પિટલ ખાતેથી ચારેયના મૃતદેહને જામનગરની જીજી હોસ્પિટલમાં લાવી પોસ્ટમોર્ટમ કરાયું હતું. આજે તમામની અંતિમ યાત્રા નીકળી હતી. અંતિમ યાત્રામાં તમામ લોકોની આંખો ભીની થઈ ગઈ હતી. બીજી તરફ પોલીસને ઘટના સ્થળેથી પરિવારના મોબાઈલ, મોટરસાયકલ અને સુસાઇડ not મળી આવી છે, જે આધારે પોલીસે તપાસ હાથ ધરી છે. તેમજ આર્થિક સંકળામણને કારણે પગલું ભર્યું હોવાની ચર્ચા ચાલી રહી છે. વડોદરાથી મોટા સમાચાર જોઈએ તો વડોદરાના રાજપીપળા નજીક ફૂલવાડી ગામ પાસે નદીમાં યુવક માછલી પકડવા ગયો હતો. જો કે મગરો જડબામાં જકડી તેને નદીમાં લઈ ગયા હતા. મગર માણસને ખેંચી ગયો હોવાનો call Vadodara fire and emergency વિભાગને મળ્યો હતો. બાદમાં ઈઆરસી, ફાયર સ્ટેશન અને ડભોઈ ફાયર વિભાગની મદદ લઈ રેસ્ક્યુની કામગીરી હાથ ધરવામાં આવી હતી. બે કલાકની ભારે જહેમત બાદ યુવકનો મૃતદેહ હાથ લાગ્યો હતો. ફાયરની ટીમ જ્યારે પહોંચી ત્યારે દસ મગરો નદીમાં આંટા મારી રહ્યા હતા. આથી રેસ્ક્યુની કામગીરીમાં અડચણરૂપ બની રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે વડોદરા શહેર વિશ્વામિત્રી નદી કાંઠે વસે છે અને ખૂબ જ મોટા પ્રમાણમાં મગરો નદીમાં જોવા મળે છે. ત્યારે હાલમાં ચોમાસાની શરૂઆત થતાં જ મગરો બહાર આવવા લાગ્યા છે. વન વિભાગ અને રેસ્ક્યુ ટીમો દ્વારા તેમને પકડી સહી સલામત નદીમાં પરત છોડે છે. ત્યારે જો પાણીમાં આ રીતે મગર હોય તો તેની નજીક જવું જીવલેણ સાબિત થઈ શકે છે, જેથી જ્યાં પણ મગરો રહેતા હોય ત્યાં ન જવું જોઈએ. આગળના મોટા સમાચાર જોઈએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું વિઝન અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું મિશન એક પેડ મા કે નામ જન જન સુધી પહોંચી છે. ત્યારે વનમંત્રી મુળુભાઈ બેરાના માર્ગદર્શનમાં ગુજરાતને વધુ હરિયાળું બનાવવાના સંકલ્પ સાથે સામાજિક વનીકરણની ચાર નવીન યોજનાઓનો રાજ્યભરમાં પ્રારંભ કરવામાં આવ્યો છે. વન વિભાગ દ્વારા શરૂ કરાયેલી આ ચાર નવીન યોજનાઓમાં એક હરિત વન પથ વાવેતર, બે પંચરત્ન ગ્રામ વાટિકા વાવેતર, ત્રણ અમૃત સરોવર ફરતે પંચરત્ન વાવેતર અને ચાર નર્સરીમાં ટોલ સીડલિંગ તૈયાર કરવાનો સમાવેશ થાય છે. આગળના મોટા સમાચાર જોઈએ તો ગુજરાતમાં છેલ્લા કેટલાક સમયથી નકલી અધિકારી, નકલી કચેરી, નકલી પોલીસ, નકલી શાળા પકડવાની ચારેકોર ચર્ચા થઈ રહી છે. ત્યારે અમદાવાદમાં આવી જ એક ઘટના પ્રકાશમાં આવી છે, જેમાં બાવરામાંથી એક નકલી ડોક્ટર અને નકલી હોસ્પિટલ ઝડપાઈ છે. પ્રાપ્ત માહિતી પ્રમાણે બાવરાના કેરારા ગામમાં સ્થિત અનન્યા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલને સીલ કરી દેવામાં આવી છે. અમદાવાદના મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારીએ બોગસ ડોક્ટરને ઝડપી પાડ્યો હતો. મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારીએ બોગસ ડોક્ટરને ઝડપતા બિનઅધિકૃત રીતે તબીબી પ્રેક્ટિસ કરતા લોકોમાં ફફડાટ વ્યાપી ગયો છે.